નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ શુભ મુહૂર્ત કઢાવીને 14 મેના રોજ વારાણસી બેઠક ઉપરથી પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે, એના વિશે વાત કરવાના છીએ. અને આજે માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ રાયબરેલી પહોંચી ગયા. રાયબરેલી જઈને એમણે નહેરુ ગાંધી પરિવાર પર તૂટી પડવાનું નક્કી કર્યું અને એમણે જે સાંસદ નિધિ શ્રીમતી સોનિયા ગાંધીએ ત્યાં એનો વપરાશ કર્યો, સરકારી તંત્રના મંજૂરી પત્રોને આધારે એમાંથી મોટા ભાગની રકમ એ મુસ્લિમો માટે વાપરી એવું નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ અમિત શાહ જાહેરમાં કહે છે. નવાઈ એ વાતની છે કે અમિત શાહ અને નરેન્દ્ર મોદી એ મુસ્લિમ વિરોધી નિવેદનો કરે છે અને ચૂંટણી પંચ મૂક પ્રેક્ષક છે. આ દેશમાં લોક પ્રતિનિધિ ધારામાં બહુ સ્પષ્ટપણે જોગવાઈ છે, કોઈ નાત, જાત, ધર્મ એના નામે ન તો વોટ માગી શકાય, ન એના માટે કોઈ વિવાદો ઊભા કરી શકાય. ચૂંટણીમાં તમારે તમારા મુદ્દાઓ મૂકવાના છે, પણ એ મુદ્દાઓ મૂકવાને બદલે આપણા અત્યારના શાસકો જે રીતે હિન્દુ મુસ્લિમ કર્યા કરે છે એ આપણે જોઈ શકીએ છીએ. નરેન્દ્ર મોદીની કુંડળી હવે આમ તો નરેન્દ્ર મોદીએ પોતે આપી હોય અને જો સાચી હોય તો એમ કહે છે કે पीएम नरेंद्र मोदी की कुंडली के अनुसार नामांकन के लिए सर्वोत्तम ग्रहों की स्थिति बन रही है। भौम पुष्य नक्षत्र पद प्रतिष्ठा एवं ऐश्वर्य योग बना रहा है। અને નરેન્દ્ર મોદીની ખરેખર જન્મ તારીખ કઈ છે? આમ તો 17 સપ્ટેમ્બર એ એમની જન્મ તારીખ ગણાવાય છે, પરંતુ એના વિશે પણ ઘણી બધી ચર્ચાઓ સમાજમાં ચાલે છે, વડનગરથી માંડીને દિલ્હી સુધી. પણ પ્રભાત ખબરનો આ અહેવાલ એમ કહે છે કે એમની કુંડળી અનુસાર, જન્મ કુંડળી અનુસાર શ્રેષ્ઠ સમય અને મુહૂર્ત એ કાઢવામાં આવ્યું છે અને એ મુહૂર્ત 14 મેનું છે. એમના પહેલા એમના મુખ્ય પ્રતિસ્પર્ધી તરીકે કોંગ્રેસના ઉમેદવાર અજય રાયે ઉમેદવારી પત્ર ભરી લીધું છે. આમ તો અજય રાય એ ઉત્તર પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ છે અને અગાઉ બે વાર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે હારી ચૂક્યા છે. એમ તો અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી પણ મોદી સામે ચૂંટણી લડીને હારેલા છે, એ પણ આપણે જાણીએ છીએ. આ વારાણસી લોકસભા બેઠક એના પુષ્પ નક્ષત્રમાં એ ઉમેદવારી પત્ર ભરવાના છે. આવતીકાલે 13 મે 2024 એટલે મતદાનનો ચોથો તબક્કો છે અને એના પછીના દિવસે માનનીય વડાપ્રધાન એ મત એનું ઉમેદવારી પત્ર ભરવાના છે, પણ ગણતરી બહુ સ્પષ્ટ છે. 13 મેના રોજ સાંજે 5 વાગે વારાણસીમાં એમનો રોડ શો યોજાશે. 14 મે સવારે 10:15 વાગે કાલ ભૈરવ મંદિરના દર્શને જશે અને સવારે 11:40 વાગે એ ઉમેદવારી દાખલ કરશે અને બપોરે 12:15 વાગે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક કરવાના છે. હવે આ મુહૂર્ત એમના માટે જેમણે કાઢ્યું છે એ એમનું નામ છે પંડિત ગણેશ દ્રવિડ શાસ્ત્રી. તમને ખ્યાલ હશે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને શિલાન્યાસના મુહૂર્ત પણ આ પંડિત ગણેશ દ્રવિડ શાસ્ત્રીએ જ કાઢ્યા હતા અને એમણે 14 મેનું અભિજીત મુહૂર્ત, આનંદ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ભૌમ પુષ્ય નક્ષત્રના સંયોગથી બનેલા આ સમય સાથે સાથે ગંગા સપ્તમીના યોગ નો પણ અહીંયા સુમેળ સધાય છે. એ પુષ્ય નક્ષત્રની શરૂઆત 13મી તારીખે 11:23 વાગ્યાથી 1:05 સુધી રહે છે.
અને માનનીય વડાપ્રધાન ને માટે જે સૌથી મહત્વનું જે મુહૂર્ત કાઢવામાં આવ્યું છે એ 14મી મેનું મુહૂર્ત છે. માનનીય વડાપ્રધાન કાશીમાં 22 કલાક રહેશે. એ 13 અને 14 મે 2 દિવસ એ ત્યાં રહેવાના છે અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ અને માનનીય મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ એમના રોડ શોમાં અને ઉમેદવારી પત્ર ભરવાના સંદર્ભમાં અંતિમ રૂપ આપી રહ્યા છે અને પીએમ કાલ ભૈરવના દર્શન કરીને નામાંકન ભરવાના છે. 11 મેના રોજ અમિત શાહ અને મુખ્યમંત્રી વારાણસી પહોંચી ગયા હતા અને એમણે દશાશ્વમેઘ ઘાટ પર ગંગા આરતી નિહાળી. એમની સાથે બીજેપીના પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી પણ ત્યાં ઉપસ્થિત હતા. ડ્રોન શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, કરવામાં આવ્યું છે અને ડ્રોન શોમાં પીએમ મોદીના 10 વર્ષના કાર્યકાળને વારાણસીના વિકાસને બતાવવામાં આવ્યો છે. આ માનનીય વડાપ્રધાન એના નામાંકનના પ્રસ્તાવકોમાંથી આમ તો દસેક જણાના નામ નક્કી કરવામાં આવ્યા હતા, પરંતુ એમાંથી અંતે 4 જણાના નામ ફાઇનલ કરાયા છે. આચાર્ય ગણેશ દ્રાવિડ, સોમા ઘોષ, પ્રોફેસર સરોજ ચુડામણી અને માઝી સમાજના એક પ્રતિનિધિ. ઉત્તર પ્રદેશમાં જે પ્રકારની પરિસ્થિતિ છે અને જે માહોલ રચાઈ રહ્યો છે, ઠાકુર સમાજ જે રીતે મહાપંચાયતો યોજીને બહુ સ્પષ્ટપણે સંકેતો આપે છે કે જો નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે તો 2 જ મહિનામાં યોગી આદિત્યનાથને ઘર ભેગા કરશે, એટલે કે એ મહંત તરીકે પાછા જશે ગોરખપુર એવું કહેવાય છે. એટલે ત્યાંનો જે ક્ષત્રિય સમાજ છે, ઠાકુર સમાજ છે, એની મહાપંચાયતોમાં એ કોને વોટ કરવા એના વિશેના આદેશો અપાઈ રહ્યા છે અને એ આદેશોથી ભારતીય જનતા પાર્ટી ચિંતિત પણ છે. માનનીય વડાપ્રધાન ની સાથે તો અમિતભાઈ હોય જ, પરંતુ અમિતભાઈ રાયબરેલી પણ આજે પહોંચી ગયા છે અને રાયબરેલી અને પ્રતાપગઢમાં એમણે ચૂંટણી સભાઓ સંબોધી અને ગાંધી પરિવાર અને કોંગ્રેસની નીતિઓ ઉપર એમણે વારંવાર પ્રહારો કર્યા. મણિશંકર અય્યરના એટમ બોમ્બવાળા જે એમનું નિવેદન હતું એને સંદર્ભમાં પણ ઘણી બધી વાત કરી, પરંતુ આમે મણિશંકર અય્યરને કોંગ્રેસમાં કોઈ બહુ ભાવ આપતું નથી. સેમ પિત્રોડાને પણ એમણે જે વિવાદાસ્પદ નિવેદન કર્યું એનાથી કોંગ્રેસ એણે પોતે છેડો ફાડી નાખ્યો છે અને સેમ પિત્રોડાએ આંતરરાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ તરીકે રાજીનામું પણ આપી દીધું છે. મેં કહ્યું એમ કે અમિતભાઈ એ ઘણી વખતે જુસ્સામાં આવીને ચૂંટણી સભાઓમાં આમ સવાલો કરતા હોય છે, પણ ત્યાંનો મોરચો જે સંભાળ્યો છે રાયબરેલી અને અમેઠીનો એ પ્રિયંકા ગાંધીએ સંભાળ્યો છે અને પ્રિયંકા ધીર ગંભીરપણે એ ત્યાં આગળ પ્રચાર કરી રહ્યા છે અને રાહુલ ગાંધી ત્યાંથી રાયબરેલીથી ચૂંટણી લડી રહ્યા છે અને અમેઠીથી કેએલ શર્મા ચૂંટણી લડી રહ્યા છે સ્મૃતિ ઈરાનીની સામે. અને પ્રિયંકાનું બહુ સ્પષ્ટ માનવું છે, કહેવું છે, જાહેર કરે છે કે આ વખતે કેન્દ્રના મંત્રી સ્મૃતિ ઈરાની એ કેએલ શર્માની સામે હારશે. રાહુલ ગાંધી પણ જીતશે રાયબરેલીમાંથી. એમણે અગાઉ વાયનાડમાંથી પણ ચૂંટણી એ લડી રહ્યા છે, એટલે ત્યાં મતદાન થઈ ચૂક્યું છે અને વાયનાડમાંથી પણ એ જીતશે એવી બધાની ગણતરી છે. અમિતભાઈ સવાલ કરે છે પ્રિયંકા અને રાહુલને કે સોનિયા ગાંધીની તબિયત નાજુક રહે છે, પણ રાહુલ અને પ્રિયંકા એ 5 વર્ષમાં કેટલી વાર એમ કે અહીંયા આવ્યા? રાયબરેલીમાં 3 ડઝનથી વધારે દુર્ઘટનાઓ થઈ, એનટીપીસીના બોઇલર ફાટ્યા, બછરાવાની ટ્રેન દુર્ઘટના થઈ, નાવ ડૂબવાની સહિતના ઘણા બધા મામલાઓ થયા, પરંતુ ગાંધી પરિવાર અહીંયા આવ્યો કે? એમણે પ્રિયંકા ગાંધીને, ગાંધી કહે છે કે આ તો મારો પરિવાર છે, પણ આ બધા સંકટના સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીના દિનેશ પ્રતાપ સિંહ એ પ્રજાની સાથે રહ્યા છે. આ તમને ખ્યાલ હશે કે દિનેશ પ્રતાપ સિંહ એ પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા અને હવે રાહુલ ગાંધીની સામે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારી કરાવી છે, એટલે ઉધારીના એમના ઉમેદવાર છે. તમને ખ્યાલ હશે કે ફિરોઝ વરુણ ગાંધી એટલે કે રાહુલના પિતરાઈ સંજય ગાંધી અને મેનકા ગાંધીના પુત્ર, એમને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સમજાવવાની કોશિશ કરતું હતું કે રાયબરેલીમાંથી કે અમેઠીમાંથી જ્યાંથી પણ રાહુલ ગાંધી લડે તો એની સામે એમણે લડવું, અથવા રાયબરેલીમાં પ્રિયંકા લડે તો પ્રિયંકાની સામે લડવું, એવો ખાસ એમનો પ્રસ્તાવ હતો. પરંતુ ફિરોઝ વરુણ ગાંધીએ એ પ્રસ્તાવને ફગાવી દીધો હતો અને પીલીભીતમાંથી એમની ટિકિટ કાપવામાં આવી છે એ આપણે બધા જાણીએ છીએ. હવે ફિરોઝ વરુણ ગાંધી એ 4 જૂન એટલે કે પરિણામના દિવસ પછી શું કરે છે એના તરફ આપણી સૌની મીટ રહેવાની છે. પણ અત્યારે તો માનનીય વડાપ્રધાન એ ફરીને એકવાર કોંગ્રેસના અજય રાયની સામે ચૂંટણી મેદાનમાં આવી રહ્યા છે અને વારાણસીની બેઠક ઉપર આમ તો એ જીતી શકે, પણ આપણે જાણીએ છીએ કે ક્યારેક આસમાની સુલતાની પણ થતી હોય છે, પરંતુ આ તબક્કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીની બેઠક ઉપરથી જીતે એવી અમને શ્રદ્ધા છે. પણ તમને ખ્યાલ હશે કે 1977માં વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી એ રાયબરેલીમાંથી પણ ચૂંટણી હારી ગયા હતા અને સંજય ગાંધી, એમના રાજકીય વારસ ગણાતા સંજય ગાંધી પણ અમેઠીમાંથી ચૂંટણી હારી ગયા હતા. એટલે રાજકારણમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઈબ કરે. નમસ્કાર.